બોટાદમાં તારીખ પહેલી જાન્યુઆરીથી તારીખ એકત્રીસ જાન્યુઆરી સુધી એક માસ માટે ટ્રાફિક માસની ઉજવણી કરવામાં આવી રહી છે.
હાલમાં સરકારશ્રી દ્વારા પહેલી જાન્યુઆરીથી લઈને એકત્રીસમી જાન્યુઆરી સુધી ટ્રાફિક માસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે બોટાદ ટ્રાફિક શાખા દ્વારા બોટાદમાં આવેલ જ્યોતિગ્રામ સર્કલ ઉપર લોકોને ટ્રાફિકના નિયમો માટે ફૂલ આપી સમજાવટ કરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો વગેરે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે લોકોને અવેરનેસ કરવા બોટાદ ખાતે ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક માસની ઉજવણી નિમિત્તે અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
સરકારશ્રી દ્વારા દર વર્ષે વર્ષનું જે અ, જાન્યુઆરી મહિનામાં અ, ટ્રાફિક સપ્તાહની ઉજવણી થતી હતી, એ જ સંદર્ભે આ વર્ષે આખા માસની ઉજવણી થવાની. પર ડે ટ્રાફિક બાબતે અવેર પબ્લિકને કરવા માટે અમે આવા પ્રોગ્રામો કરવાના છીએ. એ જ અંતર્ગત આજે અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું, એ લોકોને સન્માનિત કરીએ છીએ અને એને આગ્રહ કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો, એ તમારા માટે શા માટે જરૂરી છે એ બાબતે અમે અવેર. બોટાદ જિલ્લાનો મેઇન પ્રેશર પોઈન્ટ આ છે અ, જ્યોતિર્ગ્રામ સર્કલ. બસ આ જ જગ્યાએ કર્યું છે, કેમ કે આ પબ્લિકનો અત્યારે સાંજનો સમય અહીંયાથી વધારે અ, જેટલા અ, ધંધાર્થીઓ હોય છે એ લોકોનો ની- નીકળવાનો માર્ગ આ જ છે ખાસ, એટલે અહીંયા જ કરેલું.